વાલા દોસ્તો, રસભરી સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો આજે આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી. મારું નામ અજય છે. હું 15 વર્ષનો હતો ત્યારે મારી કાકી મને તેમની સાથે લઈ ગઈ હતી. ત્યારે મારી મમ્મી ખૂબ જ ગરીબ હતી, તેથી કદાચ મારી મમ્મીએ મને મારી કાકીને સોંપી દીધો હતો. મારી કાકી મારી મમ્મીથી દૂર એક મોટા શહેરમાં રહેતી હતી અને ટીચરની નોકરી કરતી હતી. મારે કાકા ન હતા. હું અને મારી કાકી માત્ર બે જ લોકો સાથે રહેતા હતા. આજે હું 21 વર્ષનો થઈ ગયો છું, પરંતુ નાનપણથી જ હું મારી કાકીની આ વિચિત્ર ક્રિયાઓને નિહાળી રહ્યો છું. મારી કાકીએ મને ક્યારે બહાર રમવા ન દીધો. હું હંમેશા ઘરની અંદર રૂમમાં એકલો જ રહેતો. મને ખબર નથી કે તે હંમેશા મને છોકરીઓથી દૂર કેમ રાખે છે. મને છોકરીઓની નજીક પણ જવા નથી દેતી. મારી કાકીએ મને ખૂબ પ્રેમ આપ્યો, મારી સારી સંભાળ રાખી અને સમયસર ભોજન આપ્યું અને મારા અભ્યાસમાં પણ મને ખૂબ મદદ કરી. તે તેના પોતાના બાળકોની જેમ જ મારી સંભાળ રાખી, પરંતુ હું કાકીથી ખૂબ પરેશાન થવા લાગ્યો હતો. એક છોકરી મારી સાથે મારી શાળામાં ભણતી હતી. એ છોકરીનું નામ કાજલ હતું. પહેલા એ મારી ફ્રેન્ડ હતી, પણ હવે ધીમે ધીમે દોસ્તી પ્રેમમાં બદલાવા લાગી. હું તેના પ્રેમમાં કેટલી હદે પાગલ થઈ ગયો હતો કે હું તેની સાથે વાત કર્યા વિના એક દિવસ પણ રહી શકતો ન હતો. મેં કાજલને મારા અંગત જીવન વિશે બધું જ કહી દીધું હતું. કદાચ કાજલ પણ મને એટલો જ પ્રેમ કરતી હતી. મને કાકીથી બહુ ડર લાગતો હતો કે જો તેમને કાજલ વિશે ખબર પડી તો તે મારા માટે મોટી સમસ્યા બની જશે અને મારો મોબાઈલ સાથે પણ મારી પાસેથી લઈ લેશે. પછી હું કાજલ વાત કર્યા વગર રહી નહીં શકું. હું તેના પ્રેમમાં એટલો ઘાયલ હતો કે હું તેના માટે કંઈ પણ કરી શકવા તૈયાર હતો. એટલે હું કાકીથી છુપાઈને તેની સાથે વાત કરતો હતો. થોડા દિવસો પછી કાકીએ નોકરી છોડી દીધી, એટલે ઘર ચલાવવા માટે પૈસાની અછત હતી. તેથી કાકીએ નીચેનો ફ્લેટ ભાડે આપી દીધો. હું તેનાથી ખુશ હતો, કારણ કે તે ફ્લેટમાં કાજલ અને તેના માતા પિતા જ રહેવા આવ્યા હતા. હવે મારા માટે તેને મળવું સરળ બની ગયું હતું. એક દિવસ રાત્રે હું કાજલ સાથે વાત કરી રહ્યો હતો ત્યારે કાકીએ મારા રૂમનો દરવાજો ખખડાવ્યો. હું ખૂબ જ ડરી ગયો. મેં તરત જ ફોન કાપી દીધો અને કોલ હિસ્ટ્રી ડિલીટ કરી દીધી અને પછી દરવાજો ખોલવા ગયો. કાકી અંદર આવી અને કહ્યું કે આજે હું સાથે તારા રૂમમાં રહીશ. હવે તો કાકી રોજ મારી રહેવા લાગી, જેના કારણે હું કાજલ સાથે વાત કરી શકતો ન હતો. મને લાગ્યું કે જો હું મારી કાકીના લગ્ન બીજે કરાવી દઉં તો તે તેની લાઈફમાં વ્યસ્ત થઈ જશે, પછી મારા પર એટલું ધ્યાન નહીં આપે, કારણ કે તે એકલી હતી અને તેથી તે મારી સાથે રહેતી હતી.
મારા પડોશમાં એક ભાઈ રહેતા હતા, તેમનું નામ મહેશ હતું. તેમની પત્નીનું અવસાન થયું હતું અને તેમને 3 બાળકો પણ હતા. તેમની ઉંમર 30 વર્ષનો આસપાસ હશે. મેં વિચાર્યું કે મારી કાકીને એ ભાઈ સાથે પરણાવી દેવી જોઈએ. તેથી હવે હું ધીમે ધીમે મહેશને મળવા લાગ્યો અને તેની સાથે થોડી વાતો પણ કરવા લાગ્યું. મેં મહેશને પૂછ્યું કે તમે બીજા લગ્ન કેમ નથી કર્યા? તો મહેશે કહ્યું કે તેની પત્નીના ગયા પછી તેને હવે કોઈ બીજાને તેના જીવનમાં લાવવાનું મન નથી થતું. મેં કહ્યું, મારી કાકી વિધવા છે અને હું તેમના તમારી સાથે લગ્ન કરાવવા માગું છું, જેથી કરીને તમારા 3 બાળકો સચવાયા. સાંભળીને તે પણ બીજા લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા. આટલું કહીને હું ત્યાંથી નીકળી ગયો. બીજા દિવસે મહેશની મા મારા ઘરે આવી અને મારી કાકીને મળી. જ્યારે તેણે મારી કાકીને લગ્નની વાત કરી ત્યારે મારી કાકી ગભરાઈ ગઈ અને તેમને રૂમની અંદર લઈ ગઈ. બંને રૂમમાંથી બહાર આવ્યા ત્યારે તે મહિલા ચૂપચાપ ઘરની બહાર નીકળી ગઈ. મને ખબર ન પડી કે કાકીએ તે મહિલા સાથે શું કર્યું કે તે ડરી ગઈ અને ઘરેથી ભાગી ગઈ. બીજી જ દિવસે કાજલ અને તેના પરિવારના સભ્યો પણ અમારો ફ્લેટ છોડીને ચાલ્યા ગયા. કોણ જાણે ક્યાં ગયા હતા. કાજલે તેનો નંબર પણ બદલી નાખ્યો હતો. મને ખબર નહોતી કે તે ક્યાં ગયા છે. મને લાગ્યું કે કદાચ કાકીએ તેમને કંઈક કહ્યું હશે જેના કારણે તે ત્યાંથી નીકળી ગયા છે. હવે મને મારી કાકી સાથે વધુ તકલીફ થવા લાગી, કારણ કે તે મારી વધુ નજીક રહેતી અને મારું ધ્યાન રાખતી. એવું લાગતું હતું કે તે મારી કાકી નહીં પણ મારી પત્ની છે. મારા મનમાં ખૂબ જ વિચારો આવી રહ્યા હતા. હું વિચારી રહ્યો હતો કે શા માટે મારી કાકી મારી સાથે આટલો બધો લગાવ રાખે છે. હવે હું તેના પ્રેમમાં પડી ગયો હતો અને મને તેની સાથે સારું લાગવા લાગ્યું હતું. મારા મનમાં ઘણા વિચારો આવતા હતા, તે પણ મારી કાકી માટે. હું મારી મમ્મીને દોષ આપતો હતો, કારણ કે તેણે મને કાકી સાથે છોડી દીધો હતો. મેં વિચાર્યું કે હવે હું આ ઘરમાં નહીં રહું અને બીજા શહેરમાં જઈને સારી નોકરી મેળવી લઈશ. મારો અભ્યાસ પણ પૂરો થઈ ગયો હતો, એટલે મેં વિચાર્યું કે જો હું મારી કાકીથી દૂર થઈ જઈશ તો કદાચ આ બધા વિચારો મને છોડી દે છે અને તે કદાચ મને ભૂલી જશે. એવું વિચારીને મેં કાકીને જાણ કર્યા વિના જ ઘર છોડવાનું નક્કી કર્યું હતું. તેમણે શાળાએ જવાનું ફરીથી શરૂ કર્યું હતું. મેં કાકીને પત્ર લખ્યો અને તેમના રૂમમાં મૂક્યો. પછી હું દરવાજા પાસે પહોંચ્યો ત્યારે દરવાજા પાસે એક વૃદ્ધ મહિલા જોઈ. તેને જોઈને મને લાગ્યું કે જાણે હું તેને ઓળખતો હોઉં એવું લાગ્યું. તે મહિલાએ કહ્યું, દીકરા, બહુ મુશ્કેલીથી તારું ઘર શોધ્યું છે. આટલું કહીને તે ઘરની અંદર આવ્યા અને મારા માથા પર પ્રેમથી હાથ ફેરવવા લાગ્યા અને મને કહ્યું કે તે મારી માં છે અને શહેરમાં મને મળવા આવ્યા છે. આ સાંભળીને હું ખૂબ જ ખુશ થયો, કારણ કે હું લાંબા સમયથી માને મળવા માગતો હતો. હું માના ખોળામાં માથું મૂકીને રડવા લાગ્યો અને કહ્યું, તને આટલા લાંબા સમયથી તારા દીકરાની યાદ ન આવી? તું મને કેમ ક્યારે મળવા ન આવી અને મને તારાથી દૂર કેમ રાખ્યો?
મા એ મને શાંત પાડ્યો અને મારી પાસે બેગ જોઈને કહ્યું, દીકરા, ક્યાં જઈ રહ્યો છે? મેં કહ્યું કે હું આ ઘર છોડીને જાઉં છું. ત્યારે મારી માએ મને જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. મારી માએ કહ્યું કે તું તારી પત્નીને છોડીને જઈ રહ્યો છે? મેં આશ્ચર્ય સાથે કહ્યું, પત્ની? ત્યારે મારી માએ કહ્યું, હા, તું જેને કાકી કહી રહ્યો છે તે તારી પત્ની છે. તારા પપ્પા ગયા પછી તારી સંભાળ રાખવાવાળું કોઈ ન હતું. હું બીમાર પડી હતી. તારા કાકાનું પણ હાર્ટ એટેક આવવાથી અવસાન થયું હતું. હવે તારી કાકી સાવ એકલી હતી. તે રાત દિવસ બસ રડતી હતી. તેથી જ મેં તને તેની સાથે પરણાવવાનું વિચાર્યું હતું. તું ત્યારે નાનો હતો, પણ કદાચ તું મોટો થઈશ ત્યારે તારી કાકી સાથે લગ્ન કરવા તૈયાર નહીં થાય. એટલે જ મેં તારા બાળપણમાં જ તારી કાકી સાથે તારા લગ્ન કરાવ્યા હતા અને ત્યારથી તું તેમની સાથે રહે છે. તું નાનો હતો એટલે તને યાદ નથી અને તેણે તને કશું કહ્યું પણ નથી. તે માત્ર પત્નીની કે ફરજો નિભાવી રહી છે. હવે મને સમજાયું કાકી મારી સાથે આવું કેમ કરતી હતી. મને મા પર બહુ ગુસ્સો આવ્યો, પણ કાકીના પ્રેમે મને માને પ્રેમ કરવા મજબૂર કરી દીધો હતો અને હું એમને છોડવા પણ નહોતો માગતો. હું તો મજબૂરીમાં જ નીકળી રહ્યો હતો. સારું થયું કે મને યોગ્ય સમયે સત્યની ખબર પડી, નહીંતર હું મોટી ભૂલ કરી બેસોત. કાકી પણ આ સમયે સ્કૂલેથી પાછી આવી ગઈ હતી અને આ બધી વાતો સાંભળી રહી હતી. તેમણે કહ્યું, હું નહોતી ઈચ્છતી કે તું બાળપણના આ જબરજસ્તી સંબંધમાં બંધ રહે. મને ખબર હતી કે તું મોટો થઈને બીજા કોઈના પ્રેમમાં પડી જઈશ. તેથી જ હું તને ઘરની બહાર જવા નહોતી દેતી. તેથી જ મેં તને કંઈ કહ્યું નહીં. અને તે છોકરી કાજલ, જેને તું પ્રેમ કરતો હતો, તે જૂઠી હતી અને તેણે ઘણા છોકરાઓને ફસાવ્યા હતા. તેના માતા પિતા પણ જૂઠા હતા અને જ્યારે મેં તેમને પોલીસની ધમકી આપી ત્યારે તેઓ શહેર છોડીને ચાલ્યા ગયા. અને મેં તે મહેશ સાથે લગ્ન કરવાની ના પાડી હતી, કારણ કે હું તને એકલો છોડી શકું તેમ ન હતી. તે મને આટલો પ્રેમ કરે છે અને હું તો તેને છોડીને જઈ રહ્યો હતો. તેની આ વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. હવે હું અને મારી કાકી, એટલે કે મારી પત્ની અને મારી મા, અમે ત્રણેય સાથે રહીએ છીએ અને હવે મને નોકરી પણ મળી ગઈ છે અને અમારો એક પુત્ર પણ છે, જે 3 મહિનાનો થઈ ગયો છે. તો આવી જ સ્ટોરી સાંભળવા ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.